હેલો મિત્રો, progress KITCHENમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાકડીનું શાક. તો તેના માટે મેં અહીં ત્રણસો ગ્રામ જેટલી કાકડી લઈ લીધી છે. કાકડી આપણે આ સાઈઝની મીડિયમ જાડી હોય એવી લેવાની, એકદમ કૂણી કાકડી નહીં લેવાની. તો આ કાકડીને હવે આપણે ધોઈ અને સારી રીતે લૂછી લઈશું. આ કાકડીનો આપણે આ રીતે આગળ અને પાછળનો બંને ભાગ કાઢી લઈશું. અને કાકડી કડવી હોય તો પહેલાં એ ચેક કરી લઈશું કે કડવી નથી ને. આ રીતની એક મોટા કાણાવાળી ખમણીથી આપણે આ કાકડીને બધીને ખમણી લઈશું. આ કાકડીને આપણે છાલ નહીં ઉતારીએ, આ કાકડીને આપણે છાલ સાથે જ ખમણી લઈશું. આપણું કાકડીનું છીણ બનીને રેડી થઈ ગયું છે. હવે આ છીણમાંથી આપણે પાણી કાઢી લઈશું. તેના માટે આપણે એક કોટનનું કપડું લઈ લઈશું અને તેમાં બધી જ આપણે છીણેલી કાકડીને નાખી દઈશું. હવે આ કાકડીને આપણે આ રીતે દબાવી તેમાંથી વધારાનું બધું પાણી કાઢી લઈશું. આ પાણીને આપણે ફેંકી નથી દેવાનું, આ પાણીને આપણે શાકમાં જ પાછું વાપરી નાખવાનું છે. આ કાકડીના પાણીને આપણે એક બાઉલમાં લઈ લેશું. કાકડીનું પાણી કાઢતા તે કાકડી આ રીતની કોરી થઈ ગઈ છે. હવે આપણે શાકની આગળની પ્રોસેસ જોઈએ. હવે જે આ કાકડીનું પાણી નીકળ્યું છે તેમાં આપણે બે ચમચી ચણાનો લોટ નાખી અને આને એક પાતળી આપણે પેસ્ટ બનાવી લઈશું. અને હલાવી અને એકદમ મિક્સ કરી દઈશું. આમાં એક પણ ગાંઠ ન રહેવી જોઈએ. ચણાના લોટની આટલી પાતળી પેસ્ટ બનીને આપણી રેડી થઈ ગઈ છે. હવે તેમાં નાખીશું આપણે બે ચમચી દહીં. આ શાકમાં દહીં નાખવાથી આ શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો હવે આમાં આપણે બે ચમચી દહીં નાખી દઈશું. અને દહીં ન નાખવું હોય તો તેની જગ્યાએ શાક બની જાય ત્યાર પછી તેમાં આપણે લીંબુનો રસ પણ નાખી શકીએ. હવે આ દહીંને પણ આની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આ ચણાના લોટની પેસ્ટમાં આપણું દહીં પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે શાકને વઘારી લઈએ. શાક વઘારવા માટે આપણે એક પેન લઈ લીધી છે અને તેમાં તેલ નાખી. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો એમાં નાખી દઈશું આપણે એક ચમચી જીરું, એક સૂકું મરચું અને એક તમાલપત્ર અને થોડાક નાખી દઈશું લીમડાના પાન. તેમાં આપણે નાખીશું અડધી ચમચી હિંગ, આદુ, લસણ અને મરચાંના ટુકડા તે આપણે વઘારમાં નાખી દઈશું. અને આ બધા જ મસાલાને આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. આપણા આદુ મરચાં અને લસણ સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે નાખીશું કાકડીનું છીણ. હવે આને આપણે સારી રીતે હલાવી લઈશું અને પછી એને આપણે ચડવા દઈશું.
હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકી દઈશું અને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. આ ચડતું હોય ત્યારે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે તો આને મેં વચ્ચે બે વાર હલાવી લીધું હતું અને હવે આ કાકડી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. હવે તેમાં નાખીશું આપણે અડધી ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી નાખીશું આપણે ખાંડ, એક ચમચી નાખીશું ધાણા જીરું પાવડર, અડધી ચમચી નાખીશું આપણે ગરમ મસાલો. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી દઈશું. બધા જ મસાલા આપણે કાકડી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણે શાકમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે જે આપણે કાકડીના પાણીવાળું જે ચણાના લોટની પેસ્ટ બનાવી હતી તે આપણે આમાં નાખીશું. આ પેસ્ટને આપણે ધીમે ધીમે નાખતા જઈશું અને હલાવતા જઈશું. જો આ સમયે તમને એવું લાગે કે આ પેસ્ટના લીધે આપણું શાક એકદમ તરત જ ઘાટું થઈ જશે તો આમાં થોડુંક પાણી નાખી શકો. બધું જ શાકમાં મિક્સ કર્યા પછી થોડાક પાણીની જરૂર હોય એવું લાગ્યું તો મેં આમાં થોડુંક અમથું પાણી એડ કર્યું છે. હવે આપણે આને ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક સારી રીતે ચડી ગયું છે. આપણું શાક હવે સારી રીતે ચડી ગયું છે તો હવે આપણે તેના પર નાખી દઈશું લીલા ધાણા અને ગેસની ફ્લેમ બંધ કરી આપણે એક એને એક બાઉલમાં કાઢી લઈશું. શાકને આપણે એક બાઉલમાં કાઢી લીધું છે. હવે તેના પર આપણે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે એક નાના વાસણમાં આપણે થોડું તેલ લઈ લઈશું. આ વઘાર આપણે ન કરીએ તો પણ ચાલે. જો ગરમીના સિઝનમાં શાક બનાવીએ ને વધારે તેલવાળું ન ખાવું હોય તો આ ઉપરથી વઘાર ન કરીએ તો ચાલે. આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે થોડું લસણ નાખી દઈશું. લસણ લસણ થોડુંક સતળાય એટલે આ વઘારને આપણે શાક પર નાખી દઈશું.
તેના ઉપર થોડા લીલા ધાણા નાખી શાકને ગાર્નિશિંગ. તો તૈયાર છે આપણું કાકડીનું શાક. આપણે કાકડીને હંમેશા રાયતા કે સલાડ માટે જ ઉપયોગ કરતા હોય, પણ જો તમે આ રીતે કાકડીનું શાક બનાવશો તો તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.